તમારું શું કેવું છે ભાઈ?
મનીષભાઈ, એમાં એવું છે, હું તમને કહી દઉં, પહેલા તો જો આપણે હીરાભાઈની અને પરસોત્તમભાઈની, દિવેશભાઈની આગેવાની હેઠળ અત્યાર સુધી આપણા બધા કાર્યક્રમ હાલ્યા છે, બરાબર?
ના ના સર, હા હાલે છે હાલે છે, આપણે કામ કરવાનું છે એની સાથે.
એટલે આપણે એની આગેવાની તો આપણે રાખવાની જ છે, પણ ખાલી એને એટલું પૂછી લ્યો કે ભાઈ તમારાથી આ વસ્તુ હવે થશે કે નહીં થાય. બાકી જો એ આપણને આ ના કહી દે ને તો બધું થઈ જાય એમ છે.
હા
આપણા સમાજના યુવાનો જેટલા બધા જાગૃત છે, બધી રીતે તૈયાર છે, બધું કરવા તૈયાર છે, જે એના માટે જે કાંઈ કરવું પડશે કરશે.
હા બરાબર છે. ના ના, આપણે સાથે રહેવાનું છે. પરસોત્તમભાઈ છે, હીરાભાઈ છે, દિવેશભાઈ છે, આપણા સમાજના એવા ઘણા બધા વડીલો છે મોટા, એને બધાનો સાથ સહકાર લઈને જ આપણે કરવાનું છે.
પણ હવે એ કાંઈ નહીં કરે, આમને આમ કેટલા દિવસ કાઢવાના તમે કહો? આપણે એના વિશ્વાસ હજી રહેવું જ છે, નથી રહેવું એમ હું નથી કહેતો, પણ ક્યાં સુધી અત્યારે ક્યાં તમે હાસુ ના માનો, અત્યારે કોઈ મોઢું દેખાડે રેખું નથી, બધા એમ જ કે કા મોટા ઉપાડે લઈને હાલ્યા તો હું કરી લીધું.
હા હા હા, ના ના બરાબર છે. અત્યારે કઈ બહુ તમે
એક એફઆઈઆરમાં તમે નામ ન નખાવી કે અન્ય સમાજ પણ એવા મેણા ટોણા મારે છે કે એફઆઈઆરમાં તમે નામ ન નખાવી કે તમારા એટલા એટલા ધારાસભ્યો, સાંસદ સભ્યો, કેબિનેટ મંત્રી હું ઉકાળી લીધું એનું.
ના ના બરાબર વાત છે તમારી.
તો હું હવે તો હું આપણે તો ઓલા ગોળે સાંભળવાનું પણ ને આમાં મેં તમને કીધું એમ કાંઈ ફાઇનલ ન આવડા લોકો કોઈ ન કરે ત્યાં સુધી આપણે શું કરવાનું?
ના ના બરાબર છે.
કંઈક તો કેવું છે ને, કાંઈ નથી થાય એમ હોય તો કરી નાખે, ના અથવા એમ કહે કે ભાઈ હવે અમારથી કાંઈ થાય એમ નથી, તમે તમારી રીતે કરો. તો ઘણા યુવાનો, ઘણા સમાજના આગેવાનો છે તે જે આગેવાની જો એને આપ્યું હોય ને તો પૂરું કરી એમ કે છે, પણ આપણે બધાને હારે રાખીને જ કરવું છે, એકલા નથી કરવું હતું કોઈને પણ.
ના ના બરાબર. હા ના ના બરાબર છે, સાથ સહકાર બધાનો જોઈએ છે આપણે.
હા, બધાને હારે જ રહેવાનું છે, પણ કાંઈક ફાઇનલ તો થવું છે ને. એક એવી મિટિંગ જ કરો જ્યાં બધું ફાઇનલ જ કરો. આ આ મેટર ચોવીસ કલાકમાં સોલ્વ થઈ જાય એમ છે મનીષભાઈ.
ના બરાબર છે.
ચોવીસ કલાક એ પચીમી કલાક નથી થાય એમ તાત્કાલિક. જો એ લોકોથી પોલીસ તંત્રને પૂછો તમારાથી થાય એમ છે તો કરો, નહીંતર ખાલી એક જ કલાક એ ખાલી આરોપીઓને આપણને આપી દે. એક કલાકની અંદર મનીષભાઈ તમામ દૂધનું દૂધ, પાણી પાણીનું પાણી થઈ જાય ને જાહેર સ્થળ ઉપર જ આપણે ક્યાં બહાર લઈ નથી જવા. એક કલાકમાં બધું ફાઇનલ થઈ જાય એમ છે.
હમ
જો પોલીસ ખાલી એમ કહે ને કે ભાઈ અમારથી નથી થાય એમ, ખાલી અમને સોંપી દે આરોપીને, એક કલાકમાં એનો એનો ફેસલો થઈ જાય.
હમ
એક જ કલાક, વધારે નહીં.
બરાબર છે. પણ આ આરોપીને તો આપણે નો એ લોકો દાખલા તરીકે
એમ નહીં, પોલીસને પણ આપણે સવાલ કરીએ છીએ, તમારથી થાય છે આ વસ્તુ સાબિત? તમે એ લોકો નહીં કરીએ કેટલા દિવસ થયા, બાકી એક કલાક આપણને આરોપીને સોંપી દે, આપણે એને મારી નથી નાખવાના.
હમ હમ ના ના બરાબર છે.
એક કલાકમાં બધું ફાઇનલ, દૂધનું દૂધ, પાણી પાણીનું પાણી થઈ જાય.
હમ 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 ના ના
પણ કોઈને કામ જ નથી કરવું બધાને, બસ આમને આમ નકરા ફલાણી રચના કરીને એસઆઈટીની રચના કરીને હું કરી લીધું એટલા દિવસ ત્યાં.
હમ હમ
હજી હજી હમણાં કાંઈક વાત આવી, હવે પેલા કાંઈક જયરાજનો ફોન હાથ ગયેલા, ભાઈ જયરાજને જેલ વારે કરવાનો છે, એનો ફોન લઈને હું કરી લેવાના? અત્યારે સુધી એના થોડા કોઈ પુરાવા એમાં ફોનમાં રાખવાનો છે.
હમ હમ
જે કરવાનું છે એ નથી કરતા ને આડું આડું બધું ટૂંકમાં આ કોણીએ ગોળ લગાડી દીધો. તમારે ગમે એમ કરો, તમે તમારા હાથમાં ક્યારે કાંઈ આવવાનું જ નથી, એ વસ્તુ છે ભાઈ.
હમ ના ના, આપણે જે લીગલ લીગલ ટીમ છે, આ વકીલ સાહેબની બધાની સહી છે, એને આપણે બોલ બોલ કરવી, વાતચીત કરશું આપણે, એને મુલાકાત પૂર્વક મળવી અને એ શું કહેવા માંગે છે અને આપણે બધા સાથ સહકાર કરીને.
હા, પણ હું તમને મનીષભાઈ એ જ કહું છું, વકીલની આપણી ટીમ છે આખી. અરે પણ એ પોલીસ વાળા ન ફરિયાદ કરે તો કોર્ટમાંથી ફરિયાદ કરાવવાનો હું કામ ન થાય ફરિયાદ?
બરાબર છે.
એવું થોડું છે, પોલીસ ફરિયાદ કરે તો જ એફઆઈઆરમાં નામ આપણે કોર્ટમાંથી હુકમ કઢાવો.
હમ હમ હમ
અહીંયા અહીંયાની કોર્ટ ના પાડે છે, હાઈકોર્ટમાં વયા જાઓ, હાઈકોર્ટ ના પાડે સુપ્રીમમાં વયા જાઓ, કોણ ફરિયાદ કરવાનું કામ ના પાડે?
હમ હમ
આ કાંઈ થોડું પોલીસની દાદાગીરી છે, પોલીસનું કામ શું છે?
હમ
જેને તમે ગયા છો, તમે જે લખાવો એને લખવાનું છે, તમે કહો કે એફઆઈઆર કરો તો એને એફઆઈઆર કરવાની છે, બીજોને ક્યાં કરવાનું છે?
હમ હમ બરાબર છે.
હાથા છે ખોટા છે એ કોર્ટનો નિર્ણય છે, એ કોર્ટ તપાસ કરશે, એ બધું એ જોશે, એને ક્યાં પોલીસ વાળાને ક્યાં જોવાનું?
હમ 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 હમ
આ બધું આમ તેમ તો બધું ભાઈ હવે જાવ છે ને, બધું આ કટોળે ચડાવવાની વાત છે, બીજી કઈ નથી. આમને બધા આપણે અંદર અંદર બધા બાજા કરો ને હાલ્યા કરો ને બધા એનું કામ પતાવ્યા કરે, બધું આમને પતી જાય છે.
ના ના, કાંઈ વાંધો નહીં, આપણે છે ને વાતચીત કરવી.
અત્યાર સુધીમાં એસઆઈટી ની રચના કેટલી જગ્યા થઈ, હજી સુધી રિપોર્ટ કાલના પેપરમાં આવ્યું છે જે હરણીકાંડ આપણે વડોદરા જે બનેલો હતો, હજી સુધી એસઆઈટી ની રચના થઈ છે, હજી સુધી કાંઈ નથી નિવાડો આવ્યો, બે વર્ષ ઉપર થઈ ગયો.
બરાબર છે.
એવી તો કેટલી ઘટના છે ભાઈ, કેટલી ઘટનાની આપણે વાત કરી, બધે એસઆઈટી લાગી, મોટા મોટા કાંડમાં હજી સુધી રિપોર્ટ નથી આવ્યો કોઈ.
હમ
એટલે આમાં આ જ વસ્તુ થવાનું છે, બીજું કાંઈ ન થાય મનીષભાઈ.
ના, કાંઈ વાંધો નહીં બધા. નહીં નહીં નહીં, કાંઈ વાંધો નહીં, આપણે કાંઈક.
હારું મનીષભાઈ, આપણે બીજું કાંઈ નથી કેવું, વધારે કાંઈ નથી વાત કરવી. ખાલી આ બધા આપણા જે નેતાઓ આગેવાનો છે બધાને પૂછી લો કે ભાઈ તમારથી આ વસ્તુ થાય એમ છે કે નથી થાય એમ, ન થાય હોય તો જાહેરમાં તો પર્સનલમાં ફોન કરીને કહી દે કે ભાઈ હવે અમારથી નથી થાય, તમારે બધાને જે કરવું એ કરો. એટલે આ પ્રોબ્લેમ આપણો સમાજના બહેનો અત્યારે એટલા જાગૃત થઈ ગયા છે, બુધાભાઈ પૂછી જુઓ, નકર પછી અમે આગળ આવીએ એમ.
બરાબર છે.
બહેનોને નથી કહી શકાતા, જવાબ નથી દઈ શકતા, શરમ લાગે આપણને તે.
હમ હમ
એમ પૂછે કે હવે તમે બધા બધા મર્દો બધા દોડી દોડીને થાકી ગયા, તમને કયો તમે આગળ આવી એમ.
હમ હમ હમ
હારું મનીષભાઈ, રાખવું કામમાં શું, કારણ કે આ એક વસ્તુ છે યાર, આની વગર કોઈ આપણો રસ્તો જ નથી.
કાંઈ
બધા આ બધા જે જાગૃત છે પણ ખોટા ખોટા છે, જે કરવાનું છે એ નથી કરતા, આડું આડું કરે છે બધા, વાટ જોઈને બેઠા, એમ થોડું વાટ જોવાની છે કોઈની.
નહીં નહીં, કાંઈ વાંધો નહીં, હાલો કાંઈક કરીએ તો.
ભલે કાંઈ.